જય દ્વારકાધીશ તમામ ખેડૂત મિત્રોને. હું વીડી નકુમ, India Agro, Jam Khambhalia, district Devbhumi Dwarka, India Agro ચેનલમાં બધા ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. આજે ખેડૂત મિત્રો, હું મગફળી, સોયાબીન, મગ, અડદ એની અંદર બિનજરૂરી વનસ્પતિ એટલે કે નીંદણ દૂર કેમ કરવું તેના વિશેની માહિતી આપવા માટેનો આ વીડિયો છે. તો ખેડૂત મિત્રો, મગફળી, સોયાબીન, મગ, અડદની અંદર કઈ દવાથી નિંદામણ દૂર કરી શકાય? તો માર્કેટમાં ઘણી બધી દવા આવે છે, પણ જે દવાથી સારા એવા રિઝલ્ટ આવે છે તેના વિશેની હું થોડીક માહિતી આપીશ. તો ખેડૂત મિત્રો, મગફળીની અંદર સાંકડું પાન બાળવા માટે, સાંકડા પાનવાળું ખડ એટલે કે કારિયું, ખારિયું, કૂતેલું, સામો, તેના માટે ક્યુઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા, ક્યુઝાલોફોપ ઇથાઇલ દસ ટકા. ગોળ પાનવાળું ખડ જેમ કે વડેલો છે, ભાજી છે, તેવી જ રીતના બધું ગોળ પાનવાળું ખડ સોયાબીન, મગફળી, મગ અને અડદની અંદર બાળવા માટે ઇમિઝા થાઇપર દસ ટકા અને ઇમિઝા થાઇપર સિત્તેર ટકાનો ઉપયોગ કરી શકાય છે. જો બંને ખડ એકી સાથે બાળવા હોય તો ઇમિઝા થાઇપર અને ક્યુઝાલોફોપ ઇથાઇલ એકી સાથે છંટકાવ કરવો જોઈએ. તો આ દવાનો છંટકાવ માટે તેનું પર પપે પ્રમાણ કેટલું રાખવું જોઈએ, તો એના વિશે હું તમને કહી દઈશ કે ક્યુઝાલોફોપ ઇથાઇલ પાંચ ટકા હોય તો પર પપે પાંત્રીસથી ચાલીસ એમએલનું ડોઝ રાખવો જોઈએ, અને જો ક્યુઝાલોફોપ ઇથાઇલ દસ ટકા ઈસી હોય તો પર પપે પચીસ એમએલ વાપરવું જોઈએ. અને જો ગોળ પાનવાળું પણ ખડ હોય તો ક્યુઝાલોફોપ ઇથાઇલ અને ઇમિઝા થાઇપર બંને એકી સાથે છંટકાવ કરવો જોઈએ. તો ઇમિઝા થાઇપરનું પણ હું તમને કેટલું પ્રમાણ રાખવું તેના વિશે હું તમને જણાવું છું કે ઇમિઝા થાઇપર સિત્તેર ટકા ડબલ્યુ જી પાવડર ફોર્મમાં આવે છે, તો એનું જો દસ ટકા ઇમિઝા થાઇપર હોય તો પચાસ ગ્રામની અંદર દસ પપ કરી શકાય છે અને સો ગ્રામ હોય. અને જો ઇમિઝા થાઇપર સિત્તેર ટકા હોય તો પચાસ ગ્રામમાંથી દસ પંપ અને દસ ટકા હોય તો પચાસ ગ્રામમાંથી પાંચ પંપ કરી શકાય. એટલે સો ગ્રામ પેકિંગમાંથી વીસ પંપ જો સિત્તેર ટકા ડબલ્યુજી હોય તો, અને ઇમિઝા થાઇપર પાંચ ટકા હોય તો સો ગ્રામમાંથી દસ પંપ કરી શકાય, બરાબર? એટલે આ બંનેનો છંટકાવ કરવો જોઈએ. પછી આના સિવાય પણ ઘણા બધા એવા ટેકનિકલ આવે છે કે મગફળી, સોયાબીન, મગ અને અડદની અંદર નિંદામણ દૂર કરી શકાય. હવે આ કયા સમયની અંદર મારવું? તો મગફળીની અંદર આ બંને દવાનો ઉપયોગ વીસ દિવસ પછી કરી શકાય છે અને સોયાબીનમાં, મગમાં, અડદમાં એમાં પણ ત્રણે ત્રણમાં આ જ રીતના કરી શકાય છે. અને આનું સારું રિઝલ્ટ મેળવવા માટે જમીન જમીનની અંદર સિત્તેર ટકા ભેજ હોવો જોઈએ તો સારું રિઝલ્ટ મળે છે. અને આ દવા જે ઇમિઝા થાઇપર ક્યુઝાલોફોપના સૌથી ઓછામાં ઓછું મગફળી, અડદ અને મગમાં બર્નિંગ નથી આવતું અને ટૂંકમાં મગફળીની અંદર કોઈ પણ જાતની આડઅસર થતી નથી. આની પછીના વિડીયાની અંદર મગફળીમાં સફેદ ફૂગ આવે છે તો એના અટકાવવા માટે અને ખૂબ સારું રિઝલ્ટ લેવા માટે અને સારું પરિણામ મેળવવા માટે શું કરવું જોઈએ તે આના પછીના અગાઉના વિડીયામાં હું કહીશ. અત્યારે આટલું. જય દ્વારકાધીશ.